એક ડોહિમાં હતા સાંભળો પછી આ આપણા સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારો ની સાંભળેલી વાત છે છે તે ડોશીમાં ને હાંડીયો જોયો ને ગામમાં તે હાંડીયો જોઈને એમ થયું કે મારું આ પ્રાણી ગજબનું છે અને હું કોઈથી હાંડિયા ઉપર બેઠી નથી

ડોશીમાં ક્યાંકથી બહારથી આવતા તો એમાં હાંડિયાને બેઠેલો જોયો એટલે એમ થયું કે આજે ઈચ્છા પૂરી થાય તો થાય કોઈ છે નહીં અને મનમાં મનોરથ છે ઘણા વર્નો અને આવી વાસના લઈને મરી જાય તો વળી પાછા પાછું આવવું પડે એના કરતાં ઈચ્છા પૂરી કરી લ્યો તે ડોશીમાં હિંમત કરી અને હાંડીયો બેઠો તો ને હાંડિયામાં હરખી કરીને પલાણી ચડ્યા માથે હવે જેવા માથે ચડ્યા એટલે હાંડિયાનો તો સ્વભાવ હોય જેવું કોઈક બે એટલે તરત તરત થાય ગઈ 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 કરતા કરતા તો બરાબર પેલું પકડી રાખ્યું અને હાંડ્યો ઉભો થઈ ને એ થયો વેતો કઈ જાવ તો નતું ખાલી મનોરથ બેહવાનો જ હતો પણ હાંડિયો વેતો થયો એટલે સીધો રસ્તા ઉપર રસ્તામાં જે મળ્યા એને જોયું કે આ માળી કે હાંડિયા ઉપર ચડી જાય આ ડોહીમાન કોઈ દી આવી રીતે હાંડિયા ઉપર બેઠેલા જોયા નથી એટલે એ કે માડી જય શ્રી કૃષ્ણ કઈ બાજુ હાંડિયા ઉપર આ કઈ બાજુ એટલે માડી કે હાંડિયાને પૂછો મને ખબર નથી હાંડિયા ને પૂછો એમ આજ આજ કથા કઈ બાજુ જવાની ખબર નહીં શરૂઆત થી આવું થયું આ બે આવી ગયું અને હાલ્યું એટલે રાધે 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 શ્રી રાધે ખરું કર્યું એક જ દે ચિનગા આ જે સાહિત્યકારો હોય આ જે ચિંતકો એક જ ચિનગારી હળગાવ્યો ચાલે ચિંતનનો પ્રવાહ એક વિચારમાંથી એક સૂત્રમાંથી એક શબ્દમાંથી નહીં ઘણીવાર ઘણી વાર તો એક શબ્દમાં આખું પુસ્તક લખાઈ જાય એક ચિનગારી એવી મળી જાય હાજી કોની હરિહર ભટ્ટનું છે અચ્છા એવું છે એમ એમ કરેક્શન કરતા રહેજો મારી મદદમાં કેટલા બધા છે બહુ સરસ બહુ સરસ ભટ્ટ ભટ્ટજી અચ્છા એક જ દે ચિનગારી મહાનલ એક જ દે ચિનગારી આપણા તુષારભાઈ છે ને એ -m -m <laughs> હિન્દી સિનેમાના ગાયનનો એન્સાયક્લોપીડિયા છે અને કેટલાય મોઢે છે બોલો અમા એ તમને ગીતાના અધ્યાય તમને કદાચ બધાનો આવડતો હોય તો ન આવડતો એને એને કેટલાય હમણાં કહું ને ફલાણું ગીત તો ત્યાંથી બેઠા બેઠા લખીને મનાઈ મોકલા હા એવું છે ઘણું બધું યાદ છે નરેશભાઈ સુધાર્યો મને કે ભાઈ શ્રી જેસ્ચર મેં કીધું સારું એમ હવે હવે યાદ રહી ગયું ગેસ્ચર નહીં બોલવાનું જેસ્ચર બોલવાનું હું તો તમારી ભાષા છે ને બહુ યાદ બહુ રાખવું પડે અમે આમ લગભગ જીને ની જગ્યાએ અમારે જી વાપરવાનું હોય ગેસ્ચર બોલ્યો અમે તો પછી જે કેમ નહીં લખાતો હોય જેસ્ચર બોલવાનું મારું બેટું બ્યુટી બટ થાય તો પાછું પ્યુટી પટ્ટના થાય એ પુટ થાય હું કામ પણ કમાલ છે યા અને પીયુટી પુટ થાય તો બ્યુટી કેમ નો થાય એનો જવાબ મેં ઘણાને પૂછ્યો છે આ અંગ્રેજીને હું જેમ ક્યાંથી શીખું ઘણીવાર જાણું એને પણ ભાઈ તમને ખબર છે તમે અહીંના છો કે ઇન્ડિયાના છો અહીંના છો ફ્લુએન્ટલી ઇંગ્લિશ બોલો તમે હેમ to Mike Tamari So, you are living here? <laughs> are you a citizen of this country? Yes, I am. Yes. સાચું છે ભાઈ તમારું એકેડેમિક શું છે કેટલું ભણ્યા અમારા ગામમાં એક ભાઈ છોકરાને છોકરાને જોઈને પૂછ્યું ઓલા ને ઘરધડીને કે આ તમારો છોકરો ક્યાં સુધી ભણ્યો તો કે રોંઢા સુધી હવારે દાખલ કર્યો તો ને સાડા ચારે હાંધના ઘેર આવી ગયો બસ પછી કોઈ દી ગયો જ નથી પાછો સ્કૂલે ક્યાં સુધી ભણ્યો તો કે રોંઢા સુધી ગેસ નહીં જેસ્ચર જી ઈ હી એસ ટી આર G -E, G, -G. <laughs> G, -E? G e S T U R G G હલવાણા છો આજ બધા તમે આટલા વર્ષથી બ્રિટનમાં માં રહ્યો છો તો નવડબન G E હ G E S T U R હ -E. આમાં દીકરીઓ ભણવામાં આગળ છે ઇન્ડિયામાં અમારે એવું છે જેસ્ચર તો ગઈકાલે આપણે ભગવાન નારાયણના જેસ્ચરની વાતો કરી તી હવે તમે મને એમ કહો કેટલું ભણ્યા તમે એ લેવલ એ લેવલ સિરી એ લેવલ તો બ્યુટી બટ થાય તો પ્યુટી પટ કેમ નથી થતું અને પીયુટી પુટ થતું હોય તો બ્યુટી બુટ કેમ નથી થતું એનીવે બહુ સર થેન્ક યુ થેન્ક યુ ફોર હેલ્પિંગ મી થેન્ક યુ ફોર ગાઈડિંગ મી વાહ અમે ભણતા હતા ને અમારે આઠમાંથી માંથી ઇંગ્લિશ ચાલુ થયું ઓકે પછી સાહેબ એમ સમજાયું હતું અમે ઓલી કકા બારક્ષી ભણ્યા હતા ને એટલે પછી ઇંગ્લિશ એમ જ ચાલુ કર્યું એટલે કે કે સી એટલે ક એકલો સી હોય તો પછી સી એચ તો ચ અને પછી જી એચ તો ઘ અને એકલો જી હોય તો ઘ અને એકલો ડી હોય તો ધ અને ડી એચ હોય તો ઢ અને ટી એચ હોય તો ધ ધનુભાઈનો ધ અને જીએચ હોય તો ઘનશ્યામભાઈનો ઘ અને બીએચ હોય તો ભાનુભાઈ નો એવું બધું શીખવાડ્યું અને પછી સાહેબે એમ કીધેલું કે છોકરાઓ તમે છે ને જ્યારે સ્કૂલે આવતા હોય અથવા તો સ્કૂલેથી પાછા ઘરે જતા હોય તો રસ્તામાં જે બધા દુકાનના બોર્ડ લખ્યા હોય ને ઇંગ્લિશમાં એ તમારે બધા વાંચવા એટલે તમને ટેવ પડશે તમને અભ્યાસ થશે તો પછી साहब पूछता इंग्लिश नो पीरियड हो इनके आरे क्या क्या कहना चाहते हो मैं हाथ उछोगरे घना चोगरे उबोधा ते हूँ कहना तो साहब आज एक एक स्टोर जो यो क्यों तो कि नेशनल स्टोर के हूँ नेशनल स्टोर नेशनल स्पेलिंग बोल તો કે N A T I O N A L એલા નેશનલ તો સાહેબ નેશનલ છે બોલી બોલી ઓલી બારક્ષરી શીખ્યા હોય ને એટલે એ અનુસાર પાછું બોલીએ અમે બીજાએ આંગળી ઊંચી કરી તું હું આંચી નાયો સાહેબ ગઈ કાલે મારા બાપાની આરે હું હમ એક એક છેકાણે ગયો તો શું મેદાનમાં ચાલતો તો કાર્યક્રમ શું હતું તો કે જેમિની જેમિની શું કે એટલે નહીં જેમીની કિરકુસ નો કરવાનો હતો ને સી આઈ એટલે અમે અમે એવી રીતે ઇંગ્લિશ ભણ્યા હતા એટલે હવે હવે પાક્કું થઈ ગયું હવે કોઈ દી નો ભૂલું गेस्चर नहीं जेस्चर ओके थैंक यू नरेश भाई कहें नरेश भाई क्या बैठे क्या बैठा हाँ थैंक यू इट्स गेस्चर राइट जेस्चर इट्स जेस्चर तो गई काले भगवान ने अपने जुदा जुदा जेस्चर की बात करी थी आमने, आमने. पच्छी, पच्छी, आम ने आम ने पी पी आप बधाए आम ભગવાનના જેસ્ટરની વાત કરી તી આપણે આપણે હું વાત કરતો હતો હું તો હે એમાંથી ચાલુ થયું તું આ બધું ચિનગારી હિનગારી હાઈલી ઇન્ફ્લેમેબલ ઇનફ્લેમેબલ ડબલ મે એમાં આવે ને એમાં હા ડબલ એમાં આવે એક ચિનગારી હોય અને આટલું અરણી મંથન કર્યા પછી થોડીક એક ચિનગારી મળે પછી હાઈલી ઇન્ફ્લેમેબલ જે આઈટમ હોય ને બધી એમાં એ ચિનગારીને ઝીલી લેવામાં આવે અને પછી જરાક આમ કરે પાછું મોઢેથી ફૂંક તો મરાય નહીં આપણે ત્યાં શાસ્ત્રોમાં વિધિ નિષેધ બહુ છે એ મોઢેથી ફૂંક મરાય નહીં ને આપણે ફૂંક મારી હોય ને એ ચા બીજાને દેવાય નહીં એ ઠીક કહેવાય તમારો તો કઈ ભરોસો નહીં અમને જમવાય બોલાવો અને પાછા રહોડાની અંદર આમને આમ ચમચામાંથી ઓલું લઈ દાળ કે સૂપ બને ફૂંક મારી પાછો અને પછી પીરે ભાઈ શ્રી કેવું લાગ્યું શું કેવું બન્યું આવું નથી કરતા ને હેઠા જુઠાનું ભાન રાખજો તમે તો બહુ હારા છો એટલે બહુ હોટલનું ખાવું નહીં જો કે અહીંયા તો તમારે કાયદા એટલા કડક છે ઓહો હો લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા એટલી સરસ મને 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 વજુભાઈ કહેતા હતા મને કે આ ફૂડ સર્વ કરવામાં આવે ને તો એટલે આવીને અંદર ઓલું ઘોંકાવી ઘોંકાવીને જોવે કે કેટલું ગરમ છે એનાથી ઓછું ગરમ હોય તો ના ચાલે એનાથી વધારે ગરમ હોય તો ના ચાલે ઓલી વધારે પડતી ગરમ કોફી કોક પીધીને દાજી ગયો ને તો એણે શું કર્યું અમેરિકામાં તે કેટલા મિલિયન ડોલર એવું કઈક મળ્યું એટલે વ્યવસ્થા બહુ જબરી જેવા અંદર આવો એટલે તરત આવડી લીલી બંગડીઓ પહેરાવે બધાને હા એટલે તમે બધા કાયદેસર છો અમે ગેરકાયદેસર અમે અમે આવડી આપે આ કાંડુબેન જો ને ભગવાનનું અમારે આ આ પહેરાઈ ગયું એ અમારી ઓળખાણ મને બજુભાઈ કે આ જેને જ્યાં બેહવાનું છે ને ત્યાં જ એ લોકોએ બેસાડ્યા છે અને ત્યાંથી હલી ન હકે એટલે પણ મેં કીધું અહીંયા બધા આ બધા ભેગા થઈને ગરબા લેતા હશે ને આ બધું નાચવાનું હોય મને કે ઉપરવાળા હેઠળ આવી શકી એટલે ત્યાં જ બેસવાનું છે એમ કેમ તો કે ના એ પ્રમાણે ના એને આવડી બંગડીઓ પહેરાવી એટલે પટ્ટા પટ્ટા એમ પટ્ટા ને બંગડી કહો તો વળી પાછળ પુરુષોને તકલીફ પડશે પટ્ટા પટ્ટા પહેરાવ્યા એ પ્રમાણે એટલે એ લોકોએ ન્યા જ બેસવાનું સારું તો પછી મને કે જેને આવી રીતે નાચવું હોય ને આની અંદર આવવું હોય મને કે એને પહેલાથી કહી દેવાનું કે અહીંયા નીચે બેસવું છે પલાઠી મારીને તો એને એવડું આપવામાં આવશે વાહ તમારું જબરું ભાઈ અમારે ચાલુ કથામ સીધા સ્ટેજ ઉપર વહી આવે ખામે હું ચાલુ કથામ ચડી જાય પગથિયા તમારી જેવું નહીં ઇન્ડિયા સ્વતંત્ર થયું છે તો સાહેબ આવ્યા છે બોલાવી દીધો એવી ધોકાવાળી કરી અમદાવાદના રોડ અત્યારે એકદમ હાવ ક્લિયર છે એટલે જો કરવા ધારે તો ન્યાય થાય એમ છે એવું છે ને તું સારા હમણાં એકદમ ક્યાંય જાવ હોય પંદર મિનિટમાં તમે પહોંચી જાઓ ફટાફટ સડસડાટ તમારી ગાડી જાય નહીં તો તમારે એસટી ના બે ડ્રાઈવરો સિંગલ પટ્ટીના રોડ ઉપર હામા હામા મળે પાછા એસટી રોકે અને પાછા એકબીજાની યારે વાતો કરે બીડીયું હળગાવી લે વાતો કરતા કરતા અને પાંચ મિનિટ આમ રોકીને ઉભા હોય આની વાહે લાઈન ઓલાની વાહે લાઈન અમાર કોઈ બંધન નહી મુક્ત પ્રજા છીએ અમે મુક્ત બંધન ગમે જ નહી મુક્તિ पराधीन સપને ઉ સુખ નહી एकदम स्वतंत्र રોડ ની વચ્ચે ગાડી ને એમને મૂકીન વયા જાય બોલો પછી આમ તમે હોન મારતા રહ્યો ઉલેન ગોતવા નીકળો ડ્રાઈવર ને અમાર ના શેફ ડ્રાઈવર ને ગોતવા નીકળે ઘણીવાર ગાડી હોય ડ્રાઈવર ન હોય ક્યાં ગયો તો બસ સાહેબ આમ આમ ઓલે પણ ઓલે ચા પીતો હતો બહુ બહુ વ્યવસ્થા છે તમારે સરસ છે તો શું વાત કરતા હતા આપણે અરણી મંથન ਅੱਜ ਕਥਾ ਸ਼ੁਰੂਆਤ થી ਹੀ ਕਿੰਨ ਕਈ ਬਾਜ਼ੂ ਜਵਾਨੀ ਖਬਰ ਨੁੱਤਵਾ ਜਾ ਜਾ ਸਤ ਪੰਚ ਚੌਪਾਈ ਮਨੋ ਵਰ ਜਾਨੀ ਜੋ ਨਰ ਉਰ ਧਰ ਸਤ ਪੰਚ ચિત વિકાર શ્રી johnny johnny